નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે Sonalika RX 42 તાત્કાલિક વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે ખેડૂત મિત્રો 2015, પણ 2017નું પાર્સિંગ છે. એન્જિન 95% જ છે. આટલું જૂનું છે એટલે એટલું 5% ડાઉન થાય. હાઇડ્રોલિક 100% ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર સારા સાઈડમાં જોવા મળશે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે. ટાયર્સ મોટા 70% અને નાના 70% જેટલા જ છે, મતલબ બંને સરખા જ છે. બેટરી નવી નાખેલ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી તેવું આપણા લાલભાઈનું કહેવું છે. કિંમતની જો વાત કરીએ તો 2,80,000માં આપી દેવાનું છે. નોંધ ખેડૂત મિત્રો, ઓનલાઈન ટોકન આપવાઈ પણ રૂબરૂ મુલાકાત લઈ ટ્રેક્ટર ના ગમે તો ટોકન પાછી મળી જશે. ગામ અમરેલી જોવા મળશે. મોબાઈલ નંબર છે 9327583589.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.